ગરુડ પુરાણના શાશ્વત જ્ઞાન અનુસાર એવા સાત વિશિષ્ટ કર્મો છે જેના લીધે સ્વયં યમરાજા ધરતી પર આવે છે, જેથી એ આત્માને દિવ્ય લોકમાં લઈ જવામાં આવે છે। આ કથા એવા સાત મનુષ્યોની છે જેમના કર્મો એટલા અનન્ય હતા, એટલે કે એટલા બધા પુણ્ય કાર્યો હતા કે યમરાજા સ્વયંને તેમના પ્રાણ લેવા ધરતી પર પધારવું પડ્યું। આ વાર્તા કથા ના માત્ર ભક્તિ, ધર્મ અને કર્મનું પણ મહત્વ દર્શાવે છે, પરંતુ જીવનને પરિવર્તનશીલ બનાવતા જ્ઞાનના મોતી પણ આપે છે। આગળ વધતા પહેલા આપ સૌ વાર્તા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર। મિત્રો, વિડીયોને લાઈક કરીને શેર કરો અને અમારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લો। અને શ્રાવણ માસ હવે નજીક છે તો ભગવાન ભોળાનાથને યાદ કરી અને કમેન્ટ સેક્શનમાં બસ હર હર મહાદેવ જરૂરથી લખી દો, જેથી ભગવાન ભોળાનાથના આશીર્વાદ, ભગવાન ભોળાનાથની અસીમ કૃપા દ્રષ્ટિ નિરંતર આપણા ઉપર બની રહે। મિત્રો, એક વખત ઇન્દ્રલોકમાં દેવરાજ ઇન્દ્રની ભવ્ય સભા ભરાઈ હતી. એની સમસ્ત દેવો, ઋષિઓ અને ગંધર્વોની હાજરી હતી અને એમાં દેવર્ષિ નારદ પણ ઉપસ્થિત હતા। અને અચાનક એ નારદ મુનિની દ્રષ્ટિ છે ને એ યમલોક તરફ જતા માર્ગ પર પડી. ત્યારે દેવર્ષિ નારદે એક અદ્ભુત દ્રશ્ય જોયું। દેવર્ષિ નારદે દ્રશ્ય એવું જોયું કે યમરાજા પોતાના વાહન પર સવાર થઈ અને ધરતીલોક તરફ પ્રયાણ કરી રહ્યા છે। હવે સામાન્ય રીતે જીવોના પ્રાણ લેવા યમના દૂત ધરતી પર જાય છે, પરંતુ યમરાજાનું સ્વયં પધારવું નારદ મુનિ માટે આશ્ચર્યજનક હતું। એટલે નારદ મુનિના મનમાં પ્રશ્ન ઉઠ્યો કે શું ધરતી પર કોઈ એવો પુણ્યશાળી આત્મા છે કે જેને લેવા યમરાજા સ્વયં પોતે જઈ રહ્યા છે, અથવા કોઈ એવો પાપી છે કે જેને દંડ આપવા તેઓ સ્વયં જઈ રહ્યા છે? એટલે ઉત્સુકતાથી ભરપૂર નારદ મુનિએ નક્કી કર્યું કે આ રહસ્યનું સત્ય મારે જાણવું છે। એટલે નારદ મુનિ ત્વરિત ગતિથી ઊભા થયા અને ઊભા થઈને પછી યમરાજાની પાસે પહોંચી ગયા। નમ્રતાથી પ્રણામ કરીને બોલ્યા કે હે ધર્મરાજા, મારા પ્રણામ સ્વીકાર કરો અને મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે, જો તમારી અનુમતિ હોય તો હું પૂછું। અને ત્યારે યમરાજાએ હળવું હાસ્ય કરીને કહ્યું કે હા દેવર્ષિ, તમે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત છો અને સમગ્ર જગતના હાલચાલના જાણકાર છો। તમારા મનમાં જે શંકા હોય, જે પ્રશ્ન હોય તે નિસંકોચ મને પૂછી શકો છો। અને પછી એ દેવર્ષિ નારદે પૂછ્યું કે હે ધર્મરાજા, આજે તમે આટલી બધી ઉતાવળથી આ મૃત્યુલોક તરફ કેમ જઈ રહ્યા છો અને એવું તો કયું કાર્ય છે કે જેના માટે સ્વયં તમારે જવું પડી રહ્યું છે? અને ત્યારે યમરાજાએ ગંભીર પણ સન્માનયુક્ત અવાજે ઉત્તર આપ્યો કે હે દેવર્ષિ નારદ, હું ધરતી પર સાત એવા મનુષ્યોના પ્રાણ લેવા જઈ રહ્યો છું જેમના કર્મ એટલા વિશિષ્ટ છે કે મારે સ્વયં ઉપસ્થિત થવું પડે છે, ભલે તેઓ પુણ્યશાળી હોય કે પાપી, પણ મારો નિયમ છે કે જે મનુષ્ય જીવનમાં સાત વિશેષ કર્મો કરે છે તેના પ્રાણ લેવા હું જાતે જાઉં છું। અને પછી દેવર્ષિ નારદે આશ્ચર્યજનક થઈને પૂછ્યું તો કે હે ધર્મરાજા, એ સાત કર્મો કયા છે અને મનુષ્યો કોણ છે? શું તેઓ મહાન પુણ્યશાળી છે કે પછી ઘોર પાપી છે? ત્યારે યમરાજાએ શાંતિથી જવાબ આપ્યો કે જો તમે ઈચ્છો તો મારી સાથે ચાલો, હું તમને આ સાતે આત્માઓના દર્શન કરાવીશ અને તેમના કર્મોનું તમને રહસ્ય જણાવીશ। દેવર્ષિ નારદે આનંદથી સ્વીકાર કર્યો અને કહ્યું કે હે ધર્મરાજા, આ તો મારું સૌભાગ્ય છે, માટે કૃપા કરી અને મારું માર્ગદર્શન કરો। અને પછી યમરાજા અને દેવર્ષિ નારદ એ પૃથ્વીલોક તરફ પ્રયાણ કર્યું। મહાક્ષયવનની મધ્યમાં એક જર્જર થયેલી ઝૂંપડી છે અને ઝૂંપડીમાં એક વૃદ્ધ બ્રાહ્મણનું મૃત શરીર પડ્યું હતું। ચારેકુર સુનકાર હતો, માત્ર પવનનો હળવો અવાજ અને પક્ષીઓનો કલરવ, એના સિવાય બીજું કાંઈ નહીં. ના કોઈ પરિજન, ના કોઈ મિત્ર કે પાડોશી ત્યાં હાજર કોઈ પણ ન હતું। અને ત્યારે દેવર્ષિ નારદનું હૃદય છે ને વેદનાથી ભરાઈ ગયું, એટલે તેમણે પૂછ્યું કે ધર્મરાજા, કોણ છે? આની સંભાળ લેવા વાળું કોઈ નથી, આનો પરિવાર ક્યાં છે? ત્યારે યમરાજાએ ઉત્તર આપ્યો કે હે દેવર્ષિ નારદ, આ બ્રાહ્મણનું નામ વેદાંત છે. તે પોતાના સમયનો અદ્વિતીય વિદ્વાન હતો, પરંતુ તેનું આખું જીવન સત્યના માર્ગે વીત્યું। વેદાંતે ક્યારે અસત્ય ન બોલ્યું, કોઈની સાથે છળ કપટ ના કર્યું અને ધર્મના માર્ગથી એક ક્ષણ માટે પણ વિચલિત ના થયો। અને શાસ્ત્રોમાં કહેવાયું છે, સદૈવ સત્ય બોલો અને ધર્મના માર્ગે ચાલો। વેદાંતે આ સિદ્ધાંતને જીવનનો આધાર બનાવ્યો। સમાજે તેનું તિરસ્કાર કર્યું, કારણ કે સત્ય કડવું હોય છે, પરંતુ તેની નિષ્ઠા અને સત્ય પ્રત્યેનો અટલ વિશ્વાસ તેને આધ્યાત્મિક રીતે મહાન બનાવે છે। આથી જ હું સ્વયં તેના પ્રાણ લેવા માટે આવ્યો છું। યમરાજાએ યમદંડ ઉંગામ્યો અને વેદાંતની જે આત્મા હતી એ શરીરમાંથી બહાર આવી. તેના મુખ પર દિવ્ય તેજ હતું અને એ આત્માએ યમરાજા અને નારદ મુનિને પ્રણામ કર્યા અને યમરાજાએ શાંત અવાજે કહ્યું કે હે વેદાંત, તારું સત્ય અને ધર્મ તને દિવ્ય લોકમાં લઈ જશે. દેવર્ષિ નારદ વિચાર કરે છે કે સત્યનું પાલન સહેલું નથી, પરંતુ તેના ફળથી જીવન ઉન્નત બને છે. એ વેદાંતના પ્રાણ લઈ અને યમરાજા અને દેવર્ષિ નારદ પછી આગળ વધ્યા. આગળ વધ્યા એટલે ત્યાં પછી એક મોટું બધું નગર આવે છે અને નગર તરફ પ્રયાણ કર્યું અને ત્યાં એક ઝૂંપડી છે અને ઝૂંપડીની સામે એક યુવાનનું મૃત શરીર પડ્યું હતું. તેના વૃદ્ધ માતા પિતા આક્રંદ કરી રહ્યા હતા, વિલાપ કરી રહ્યા હતા. અને ત્યારે દેવર્ષિ નારદે પૂછ્યું કે આ યુવાનનું આટલી નાની ઉંમરે મૃત્યુ શા માટે? અને યમરાજા કહે છે કે આ ગોવિંદદાસ છે. તેણે પોતાનું આખું જીવન માતા પિતાની સેવામાં સમર્પિત કર્યું. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અને આ સિદ્ધાંતને એણે હૃદયથી અપનાવ્યો. પોતાના બીમાર માતા પિતાની સેવા, તેમની ઈચ્છાઓનું ધ્યાન રાખવું એ તેનું પરમ ધર્મ હતું.
અને આ જ પુણ્યના કારણે હું સ્વયં એના પ્રાણ લેવા આવ્યો છું. ગોવિંદની આત્મા શરીરમાંથી બહાર આવીને તેની આંખોમાં એના માતા પિતા પ્રત્યેનો પ્રેમ હજી પણ ઝલકી રહ્યો હતો. યમરાજાએ કહ્યું કે તારી સેવાએ તને ઉચ્ચ ગતિ પ્રદાન કરી છે, ચિંતા ન કર, તારા માતા પિતાનું ભગવાન રક્ષણ કરશે. નારદ મુનિએ વિચાર કર્યો કે માતા પિતાની સેવા એ તો પરમ ધર્મ છે, જે જીવનને અર્થપૂર્ણ બનાવે છે. ત્યાંથી પણ દેવર્ષિ નારદ અને ધર્મરાજા આગળ વધે છે અને આગળ વધતા વધતા એક ગૌશાળાને જોઈ અને ગૌશાળાની બહાર એક ધર્મપાલ નામના માણસનું મૃત શરીર પડેલું છે. ચારેકોર ગાયો ઊભી છે અને ગાયો ઊભી છે ને વચ્ચે છે ને એ ધર્મપાલનો મૃતદેહ પડેલો હતો. અને ત્યારે પછી યમરાજાએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, આ ધર્મપાલે પોતાનું જીવન ગૌ સેવા અને પ્રાણીઓની સેવામાં વિતાવ્યું છે. ગાયોને માતા સમાન માની તેમની સેવા કરી અને શાસ્ત્રો પણ કહે છે કે ગૌ માતા સર્વ દેવતાઓનું સ્થાન છે. ધર્મપાલના પુણ્યથી હું તેને લેવા આવ્યો છું. ધર્મપાલની આત્મા શાંત અને સંતોષી દેખાઈ રહી હતી. તેણે યમરાજા અને નારદ મુનિને પ્રણામ કર્યા. પછી યમરાજાએ કહ્યું કે હે જીવાત્મા, તારી ગૌ સેવાએ તને દિવ્ય ગતિ બક્ષી છે. અને હવે વારો હતો ચોથી આત્માનો. મધુપુરી નામની એક નગરી છે અને નગરી હતી અને નગરીની અંદર એ ઘરના આંગણામાં એક લક્ષ્મીબાઈનું શરીર એ તુલસીના છોડની નીચે પડ્યું હતું. અને ત્યારે દેવર્ષિ નારદે પૂછ્યું કે હે યમરાજા, આ સ્ત્રીનું પુણ્ય શું હતું? અને ત્યારે નારદ મુનિને ઉત્તર આપતા એ ધર્મરાજા કહે છે કે આ લક્ષ્મીબાઈએ રોજ સવારે એ તુલસીજીની પૂજા, જેની ભક્તિ અને સમર્પણનું ફળ અપાર હતું. હું તેના પ્રાણ લેવા માટે સ્વયં આવ્યો છું. યમરાજાએ આગળ કહ્યું કે તુલસી લક્ષ્મી સ્વરૂપ છે, તેની નિષ્ઠાપૂર્વક પૂજાએ તેને દિવ્ય ગતિ આપી છે. અને હવે વારો હતો પાંચમી આત્માનો. એટલે બંને દેવતા એ સ્ત્રીનો આત્મા પણ લઈને ત્યાંથી નીકળી ગયા. હવે ઇન્દ્રપુર નામનું નગર અને એ નગર ઇન્દ્રપુરમાં ત્યાં એક વૃદ્ધ સ્ત્રી સુશીલાનું મૃત્યુ થયું હતું. તેનું નામ સુશીલા દેવી હતું અને એ એકલી અવસ્થામાં રહેતી હતી, પરંતુ એની ભક્તિ અને ઉપાસનાનું સ્તર ઘણું ઊંચું હતું. એટલે યમરાજાએ સંકેત આપ્યો કે હવે આગળનું સ્થાન ત્યાં છે. અને માર્ગમાં નારદજીએ પૂછ્યું કે હે ધર્મરાજા, આ સુશીલા દેવી કોણ છે અને એ સ્ત્રીએ કયું પુણ્ય કાર્ય કર્યું છે કે તમે સ્વયં એને લેવા જઈ રહ્યા છો? એવા તે કયા કર્મો કર્યા છે? અને ત્યારે યમરાજા કહે છે કે એ સ્ત્રીએ તેના જીવનમાં એકાદશીનું વ્રત પૂરી નિષ્ઠાથી કર્યું છે. તો દેવર્ષિ નારદ કહે છે કે ધર્મરાજા, તમે કહ્યું કે આ સ્ત્રીએ જીવનભર એકાદશીના વ્રત કર્યા છે, શું એકાદશીનું વ્રત આટલું બધું મહત્વ આપે છે? યમરાજા કહે છે કે હા દેવર્ષિ, એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. એકાદશી સ્વયં હરિનો દિવસ માનવામાં આવે છે. વિષ્ણુ પુરાણ, પદ્મ પુરાણ વગેરેમાં એકાદશીનો મહિમા વિસ્તારપૂર્વક બતાવવામાં આવ્યો છે અને એકાદશીનું વર્ણન અને એમાં એકાદશીનું વર્ણન છે. મનુષ્ય જો શ્રદ્ધા અને નિયમપૂર્વક એકાદશીનું વ્રત કરે તો એના અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે અને તેના પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા થાય છે. સુશીલા દેવીએ યુવા અવસ્થાથી લઈ યુવા અવસ્થાથી લઈને તેના અંતિમ સમય સુધી એકાદશીની વ્રત નથી છોડ્યા. ભલે પછી ભલે તે ગમે તે ઋતુ હોય, ગમે તે પરિસ્થિતિ હોય, પરિસ્થિતિ ભલે સારી હોય કે ખરાબ હોય, એમણે ના તો એકાદશીના વ્રત પૂર્ણ કર્યા, પણ એમણે એકાદશીના વ્રત હંમેશા પૂર્ણ કર્યા છે. અને આમ વાતો કરતા કરતા એ સુશીલા દેવીના ઘરે પહોંચી ગયા. નગરના ખૂણામાં એક જૂનું જર્જર મકાન હતું, જ્યાં સુશીલા દેવીનું જૂનું મકાન હતું. ત્યાં થોડાક પાડોશીઓ, થોડાક પરિવારજનો ભેગા થયા હતા. સુશીલાના ઘણા બધા સંબંધીઓ હાજર ન હતા, તેઓ ત્યાંથી દૂર રહેતા હતા, માટે અંતિમ સમયમાં પરિવારજનો પૂરા હાજર ન હતા. નારદ મુનિ યમરાજા એ સ્થાન પર પહોંચી ગયા અને જ્યાં એ સુશીલાનું સબ હતું. નારદજીએ એ દિવ્યાંગ વૃદ્ધ સ્ત્રીને જોઈ અને વીણાને ધીમેથી વગાડીને પ્રશ્ન કર્યો કે હે ધર્મરાજા, આ વૃદ્ધ સ્ત્રીનું પૂરું જીવન આ નગરમાં જ વીત્યું છે? અને ત્યારે યમરાજા કહે છે કે હા, આ સુશીલા દેવી અહીં જ મોટા થયા છે. એમના પતિનું ઘણા સમય પહેલા મૃત્યુ થઈ ગયું હતું અને ત્યાર પછી એમણે એનો અને ત્યાર પછી એમણે તેમનો વધારેમાં વધારે સમય ભગવાનની ભક્તિ, કીર્તન, વ્રત અને ઉપવાસમાં વિતાવ્યો છે. અને વિશેષ કરી અને એકાદશીના દિવસે સૂર્યોદય પહેલા ઉઠીને સ્નાન કરે, મંદિર જઈને ભગવાન વિષ્ણુને દીવો પ્રગટાવતા અને આખો દિવસ વ્રત રાખે અને એકાદશીની કથા સાંભળે, ભજન કીર્તન કરે અને બીજાને પણ કથા સંભળાવતા. નિર્જન કે ફરાહાળ જેમ એમની શક્તિ હોય એ પ્રમાણે એકાદશીનું વ્રત કર્યું છે. અને જે મનુષ્ય નિયમપૂર્વક એકાદશીના વ્રત કરે છે એને ભવસાગર પાર કરે છે. વ્યક્તિ એના પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને તેના ચિત્તને શુદ્ધ કરે છે. અને પછી યમરાજાએ ઈશારો કર્યો અને એની આત્મા નીકળીને સામે આવી ગઈ. સુશીલા દેવીના આત્મા યમરાજાને નારદજીને પ્રણામ કર્યા અને આત્માના મુખ પર ભક્તિ અને અદ્ભુત તેજ હતું. યમરાજાએ કહ્યું કે હે દેવી, તમે જીવનભર એકાદશીના વ્રત કર્યા છે અને એકાદશી કરી અને જે ભક્તિ કરી છે એ અતુલનીય છે. તમને તમારા પુણ્યનું શ્રેષ્ઠ ફળ મળશે અને હું સ્વયં તમને લેવા આવ્યો છું. આમ સુશીલા દેવીની આત્મા પણ દિવ્ય ગતિને પ્રાપ્ત થઈ. ત્યાર પછી ધર્મરાજા અને નારદજીએ એ સુશીલા દેવીના આત્માને લઈ અને પાછા આકાશ માર્ગે ચાલતા થયા. અને માર્ગમાં ચાલતા ચાલતા નારદજીએ પૂછ્યું કે હે ધર્મરાજા, હવે આપણે કયા પુણ્ય આત્માને મળવા જઈ રહ્યા છીએ? ત્યારે યમરાજા કહે છે કે હવે આપણે એક માણસ છે રાજસેન. રાજસેન એક ધનવાન પુરુષ એ હમણાં જ એમનું મૃત્યુ થયું છે અને એ ખૂબ જ ઉદાર હૃદયના હતા. તે અતિથિની સેવા કરતા, અતિથિઓની સેવા, અન્નદાન, જળદાન જેવા અનેક પુણ્ય કાર્યો કરતો. દેવર્ષિ નારદ કહે છે કે તમે કહ્યું હતું કે ભલે પાપી હોય કે પુણ્ય આત્મા, જેના કર્મ વિશિષ્ટ હોય એને લેવા તમે સ્વયં જાઓ છો. હજી સુધી એ બધા આત્મા જે રૂપ જોયા, હજી સુધી એ તમામ આત્માઓને મેં જોયા, એ તમામ આત્માઓ કોઈ પાપી ન હતી, બધી જ આત્માઓ પુણ્ય આત્મા હતી. અને ત્યારે યમરાજા કહે કે હમણાં આગળ જઈને બધું તમને સમજાઈ જશે, પણ આ તો રાજસેન એક પુણ્ય આત્મા છે. અતિથિ દેવો ભવ અને અન્નદાનમ પરમદાનમ, આ બંને સિદ્ધાંતોનું તેને જીવનભર પાલન કર્યું છે. નગરમાં એક મોટો મહેલ હતો. મહેલની બહાર ભેગા થયેલ જનસમૂહ બધા શોકમગ્ન હતા અને ભવનની બહાર એ રાજસેનનું પાર્થિવ શરીર એક દિવ્ય સૈયા પર મૂકેલું હતું. પરિવારના લોકો ખૂબ રડી રહ્યા હતા. નારદજી અને યમરાજા ત્યાં પહોંચ્યા. નારદજી કહે છે કે ધર્મરાજા, એવું લાગે છે કે આ વ્યક્તિ અત્યંત સમૃદ્ધ હતો. યમરાજા કહે છે કે હા, તેના નગરનો સૌથી ધનવાન માણસ હતો, પરંતુ એણે ક્યારેય ધનનો દુરુપયોગ નથી કર્યો. એ માણસ સદાય અન્નદાન, વસ્ત્રદાન, જળદાન, ગૌદાન વગેરે પુણ્યકર્મમાં જ વ્યસ્ત રહેતો હતો. આનું ઘર સતત અતિથિઓથી ભરેલું રહેતું હતું. કોઈ રાહગીર હોય કે વટીમાર્ગો પસાર થાય તો એ ભૂખ્યું ન રહેતું. હંમેશા એની એવી ઈચ્છા રહેતી કે મારા ઘરેથી કોઈ ભૂખ્યું ન જાય. કેટલાય ધર્મશાસ્ત્રોમાં કહેવાયું છે કે અતિથિ દેવો ભવ અને ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટો પર ઉપકાર છે. નારદજી એની પણ પ્રશંસા કરી કે આ માણસ ખરેખર નિશ્ચિત પુણ્યવાન આત્મા છે. ધન મળવાથી તો લોકો અહંકારી બની જાય છે, પરંતુ રાજસેને સેવાનો માર્ગ પસંદ કર્યો. પછી યમરાજા રાજસેના પાર્થિવ શરીરની નજીક ગયા અને યમદંડના સંકેતથી એની આત્મા બહાર આવી ગઈ. આત્મા તેજસ્વી હતી, પરંતુ જાણે તેને તેના પરિવારથી એ વિખૂટા પડવાનું દુઃખ પણ હતું. યમરાજા કહે છે કે હે પુણ્ય આત્મા, એ ધન મેળવીને પણ લોભ ન કર્યો, જરૂરતમંદોની મદદ કરી, અતિથિઓનો સત્કાર કર્યો, અન્નદાન કર્યું, એટલે હું સ્વયં તને લેવા આવ્યો છું. તારા આ પુણ્યનો મહિમા અપરંપાર છે. આટલું કહીને યમરાજાએ એ રાજસેનને આશીર્વાદ આપ્યા અને તેની આત્મા એ દિવ્યલોક તરફ જવા લાગી. પછી યમરાજા અને નારદજી પણ એ સ્થાનેથી નીકળી ગયા. અત્યાર સુધી યમરાજાએ છ વ્યક્તિઓના પ્રાણ લઈ ચૂક્યા હતા, જેમાં કોઈને કોઈ પુણ્યનું વિશેષ કર્મ હતું. નારદજીએ પૂછ્યું કે હે ધર્મરાજા, હવે સાતમું કોણ છે જેની આત્મા લેવા માટે તમે સ્વયં જઈ રહ્યા છો? અને ત્યારે યમરાજાએ કહ્યું કે દેવર્ષિ, તમે પૂછ્યું હતું ને કે સાત લોકોમાં પાપી પણ હોઈ શકે છે, પરંતુ અત્યાર સુધી તો બધી પુણ્ય આત્માઓ જ મળી છે અને હવે આપણે એ સાતમી આત્મા પાસે જઈ રહ્યા છીએ. એક પતિવ્રતા સ્ત્રી છે, એ સ્ત્રીનું હમણાં મૃત્યુ થયું છે. નારદજીએ વિસ્મયથી પૂછ્યું કે ધર્મરાજા, પતિવ્રતા સ્ત્રીનું પણ એટલું બધું મહત્વ છે કે તેના પ્રાણ લેવા માટે તમે સ્વયં આવ્યા છો? યમરાજાએ હસીને કહ્યું કે હા, શાસ્ત્રોમાં પતિવ્રતા ધર્મને પણ અત્યંત ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે.
સતયુગથી લઈ અને દ્વાપર યુગ સુધી અગણિત ઉદાહરણો છે જ્યારે કોઈ પતિવ્રતા સ્ત્રી એના પતિને પરમેશ્વર સમાન માનીને એની સેવા કરે છે, તેના પ્રત્યે એક નિષ્ઠા ભાવ રાખે છે, જીવનમાં સુખ દુઃખમાં સાથ આપે છે, એની નિષ્ઠા તેને દિવ્ય શક્તિ આપે છે. તમે થોડી જ વારમાં જોઈ લેશો કે આ સ્ત્રીમાં કેટલું તેજ છે. અને પછી બંને દેવ એ પતિવ્રતા સ્ત્રીના ઘરે પહોંચ્યા. ત્યાં એક સામાન્ય મકાન હતું, જેની સામે એ સ્ત્રીનું મૃત શરીર એક સૈયા પર રાખેલું હતું. પાસે એનો પતિ બેસીને વિલાપ કરી રહ્યો હતો. પરિવારના અન્ય લોકો પણ રડી રહ્યા હતા. પતિની આંખો સૂજી ગઈ હતી. તેને સમજાઈ રહ્યું ન હતું કે તેને ધર્મપત્ની વિના કેવી રીતે જીવન જીવશે. અને પછી યમરાજાએ કહ્યું કે હે દેવર્ષિ, આ સ્ત્રીએ એના જીવનમાં અનેક પાપ કર્મ કર્યા છે અને ક્યારેય તુલસીને જળ નથી ચડાવ્યું, ભગવાનને ભોગ ધરાવ્યો નથી અને ભગવાનને એ ભોગ ધરાવવાની જગ્યાએ માત્ર એના પતિને જ ભોજન ધરાવતી હતી. ભગવાનની પૂજા પહેલા તે પતિની પૂજા કરતી હતી. પરંતુ હે દેવર્ષિ, આ પતિવ્રતા ધર્મ તેના પોતાનામાં જ મહાન છે. જે કોઈ સ્ત્રી હૃદયથી તેના પતિની સેવા કરે છે અને પરમાત્માનો અંશ માને છે, તેની ઇન્દ્રિયોને વશમાં રાખે છે, તેનું સુખ દુઃખ તેની સાથે વહેંચે છે, તે અલૌકિક પુણ્યની અધિકારી બને છે. આ સ્ત્રીએ તેના પતિની આજ્ઞાનું પાલન કર્યું, સદા એનું સન્માન કર્યું અને ક્યારે કોઈને ફરિયાદ ન કરી. ભલે તેના ગ્રહસ્થ જીવનમાં ગમે તેટલું કષ્ટ કેમ ના આવ્યું હોય, તેની નિષ્ઠા અતૂટ રહી હતી. માટે તેને જેટલા પણ પાપ કર્યા હશે એ બધા તેના એ પતિવ્રતા ધર્મ આગળ નષ્ટ થઈ ગયા. આટલું કહીને યમરાજાએ એ સ્ત્રીની નજીક આવી એમનો દંડ ઉઠાવ્યો અને એ જ ક્ષણે એ સ્ત્રીની આત્મા બહાર આવી અને તેના મુખ પર અદ્ભુત તેજ અને શાંતિ હતી. તેણે હાથ જોડીને યમરાજા અને નારદજીને પ્રણામ કર્યા. યમરાજા કહે છે કે હે પુણ્યાત્મા, તારી પતિવ્રતા નિષ્ઠા અતુલ્ય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પતિવ્રતા સ્ત્રી લોક અને પરલોક બંનેને સુભૂષિત કરે છે. તને પણ તારા પુણ્યના અનુરૂપ પરમગતિ મળશે. અને આ પ્રકારે એ સ્ત્રીની આત્મા પણ દિવ્ય માર્ગ તરફ ગઈ. પતિવ્રતા ધર્મ આ મહાનતાને સ્વયં યમરાજાએ માન્યતા આપી. હવે સાતે વ્યક્તિઓની આત્માઓનું હરણ કરીને યમરાજાનું દાયિત્વ હવે પૂરું થઈ ગયું હતું. સાતે આત્મા પોતપોતાના પુણ્ય અને નિયમ પ્રમાણે ગતિ પામ્યા. યમરાજાએ નારદજી સામે જોયું અને કહ્યું કે હે દેવર્ષિ નારદ, તમારા મનમાં જે શંકા હતી, જે પ્રશ્ન હતો, એ પૂરા થયા કે નહીં? ત્યારે નારદજી કહે છે કે હા ધર્મરાજા, આજે મેં જોયું કે તમે આમ તો યમદૂતોને મોકલો છો પ્રાણ લેવા માટે, પણ આજે તમે આ સાતે મનુષ્યના પ્રાણ લીધા. હવે હું સમજી ગયો છું કે આ સાત કર્મ કેટલા મહાન છે. સત્યનું પાલન, માતા પિતા અને ગુરુની સેવા, ગૌ સેવા, પ્રાણી માત્ર પર જીવદયા, તુલસીની પૂજા અને ભક્તિ, એકાદશીનું વ્રતનું પાલન, અતિથિ સેવા અને અન્નદાન અને પતિવ્રતા ધર્મ, આ સત્ય બહુ વિલક્ષણા નિયમ છે જે તમે બનાવ્યા છે. અને યમરાજા કહે છે કે હા નારદજી, આ સાતે કર્મ મનુષ્યને પવિત્ર બનાવે છે. પવિત્રતા સેવા અને ધર્મની ભાવનાથી જોડે છે. હવે પ્રશ્ન ઉઠે છે કે શું માત્ર આ જ સાત કર્મ છે જે મનુષ્યને મહાન બનાવે છે? તો જવાબ એ છે કે ધર્મના ઘણા બીજા પણ રૂપ છે, પરંતુ આ સાત એવા પ્રમુખ કર્મ છે જેને કરવાવાળો મનુષ્ય દિવ્ય પુણ્યનો અધિકારી બને છે. મારી વ્યવસ્થામાં ચાહે ગમે તેટલો પાપી કેમ ના હોય, જો તેને સાચા હૃદયથી આમાંથી કોઈ પણ એક કર્મ સારી રીતે કરી લીધું હોય તો એને હું વિશેષ સન્માન આપું છું. અને જેને જીવનભર આ સાતેની સાધના કરી હોય તો હું સ્વયં એના પ્રાણ લેવા આવું છું. નારદજીએ હાથ જોડીને કહ્યું કે હે ધર્મરાજા, તમારી ન્યાયપ્રિયતા અને નિયમ અદ્ભુત છે. તમે આજે મારું હૃદય ખુશ કરી દીધું અને હું આ જ્ઞાનને જરૂર લોકોના કલ્યાણ માટે આનો પ્રચાર કરીશ, જેનાથી અધિકથી અધિક લોકો, વધારેમાં વધારે લોકો સત્ય, સેવા, ભક્તિ અને ધર્મના માર્ગ પર ચાલે. અને પછી સાતે આત્માઓની યાત્રા પૂર્ણ થઈ. યમરાજા અને નારદ મુનિ આકાશ માર્ગે પાછા ફર્યા. નારદ મુનિ વિચાર કર્યો કે આ સાત કર્મો સત્ય, માતા પિતાની સેવા, ગૌ સેવા, તુલસી પૂજા, એકાદશી વ્રત, અતિથિ સેવા અને પતિવ્રતા ધર્મ જીવનને દિવ્ય બનાવે છે. આ બધા આત્માઓએ પોતાના કર્મોથી મહાનતા પ્રાપ્ત કરી. યમરાજાએ હસીને કહ્યું કે હા દેવર્ષિ, આ નિયમો મારા નથી પરંતુ ધર્મના છે. જે તેને અનુસરે છે તે જ દિવ્ય લોકમાં જાય છે. તો દર્શક મિત્રો, આ વાર્તા કથા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોના અંત સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.